સટ્ટાના નેટવર્કનો ખુલાસો થયો છે. ભુજ સાયબર ક્રાઇમે બાતમીના આધારે કરેલી તપાસમાં એક જ વર્ષમાં બાવન અબજનું ટર્નઓવર કરતું સટ્ટા રેકેટ ઝડપાયું છે. ભુજની સાયબર ક્રાઇમને બાતમીના આધારે ભરત ચૌધરી નામના શખ્સની ધરપકડ કરી. ભુજ સાયબર સેલની ટીમે ભરત ચૌધરીને પાટણની યસ સોસાયટીમાંથી ઝડપી પાડ્યો. આ બાબતે આરોપીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે એક ઓગસ્ટ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. ભરત ચૌધરીનો ફોન ચેક કરતા મહાદેવ એપના સૌરભ ચંદ્રાકર અને અતુલ અગ્રવાલ સાથેના વાર્ષિક ટર્નઓવરના મોટી રકમના હિસાબો મળી આવ્યા.
ગઈકાલે Border Range Cyber Crime Police Station દ્વારા એક હકીકત મળી હતી કે Patan સિટીની અંદર ભરત ચૌધરી, જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે, તે દુબઈથી ભારત આવેલો છે. તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતા એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે બાવનસો કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે. મુખ્યત્વે દુબઈથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે.
જામનગરમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. અસામાજિક